આ છે અમારી પાળેલી બિલાડી સિમ્બા, જે તમે મારી ઓલી યુટ્યુબ ચેનલમાં જોઈ જ હશે. મેં તેના ઘણા વિડીયા મૂક્યા છે અને આ બહુ દિનો પછી અમારા ઘરે આવી છે. અને અત્યારે વરસાદનો માહોલ છે અને બધા પક્ષી તેના ઘરે પણ જાય છે. અને અત્યારે સિમ્બા પણ આપણા ઘરમાં આવતી રહી છે, છતમાં છે, એટલે હવે સિમ્બાને પણ વરસાદ નહીં લાગે. આ અમારા ઘરે જ સૂવે છે અને આનું નામ મેં જ સિમ્બા પાડ્યું હતું. અને આ રોજ આવે છે અમારા ઘરે અને દૂધ પણ પીવે છે. અને અત્યારે તેના બચ્ચા પણ આવવાના છે, તમે જોઈ શકો છો. અત્યારે તે ફિલહાલમાં દૂધ પીવે છે, કારણ કે અત્યારે બહાર વરસાદનો માહોલ થોડોક વધારે થઈ ગયો છે પહેલાં કરતાં. અને બધું તમે જોઈ શકો છો, અત્યારે એના હામું જોવે છે આપણી. તો આ આપણી મીંદડી પણ સિમ્બા જેવી, એટલે કે વાઘ જેવી જ છે. અને હવે તે અહીંયા આસનિયામાંથી બેસી ગઈ છે, કારણ કે તેને નીચે ઠંડુ લાગે. અને હવે તે ત્યાંથી ડાયરેક્ટ ઘરમાં વહી જશે અને ત્યાં જઈને તે સૂઈ જશે અને સવારે ઉઠીને તે દૂધ પીશે. અને તે અત્યારે પક્ષીની સામે જોઈ રહી છે. ચકલી અહીંયા છે અને એક ચકલીઓ અહીંયા પણ છે. અહીંયા અમે માળો છે ચકલીનો. તમે જોઈ શકો છો, અત્યારે હજી નાની બચ્ચી હોય એવું જ લાગે છે. અત્યારે તેને આ વાટકામાં દૂધ પીધું છે અને હવે કોથળામાંથી જઈને બેસી ગઈ છે. તેના પગ ખંજોરે છે તેને જીભથી. અને જોઈ શકો છો તે તેને ખંજોરે છે તેના હાથ, તેના મોંથી તે તેના હાથ ખંજોરે છે. તેની જીભથી, તેના બટકાથી તે તેનું શરીર ખંજોરે છે. અને હવે તે બહારની ઓર જોતી હતી. હા, તો હવે આપણે હાલો મિત્રો, તો તમારું ફરી એકવાર સ્વાગત છે મારા DDZala વ્લોગમાં. તો અત્યારે આપણે છીએ ધાબા ઉપર અને અત્યારે ફિલહાલમાં જે બહુ વરસાદ આવ્યો છે, જેના મદદથી નળિયા પણ પલળી ગયા છે. અને આપણે અહીંયા બાજુની આંબલી પણ કાપી નાખી છે, જેના કારણે આપણે સીધું શક્તિમાં રોડ દેખાય છે. અને અત્યારે આપણે ધાબુ પર બધું પલળેલું છે, તમે જોઈ શકો છો. અને મેં તો હાવ મોજ આવી ગઈ હતી આજે. બહુ નિશાળમાં વરસાદ થયો હતો અને બધા અને સિંબા પણ અમારે બપોરને આવ્યું હતું. અને કાલ તો અમારે છે શનિવાર, અને અત્યારે સરકારનો જે નવો નિયમ છે તે અમારે પાલન કરવાનું છે કે શનિવારે દફતર લઈ નહીં જવાનું, કારણ કે શનિવારે અમને કરાવવાના છે પ્રવૃત્તિ. તો અમે કરવાના છીએ કાલે પ્રવૃત્તિ, એટલે અમે હોમવર્ક ન કરી તો હાલશે, કારણ કે હજી શનિવાર અને રવિવાર, અને અમારી દર વખતે આવે છે શનિવારે વીકલી ટેસ્ટ. તો હવે અમે નહીં આપી વીકલી ટેસ્ટ, હવે અમે ડાયરેક્ટ આપશી સોમવારે વીકલી ટેસ્ટ. અને હવે અમારું આલી વખતે જે પેપર હતું તે હતું સમાજ અને ગુજરાતી, અંગ્રેજી અને સમાજનું પેપર હતું, જેને સ્કીપ કરીને સોમવારે રાખવામાં આવ્યું. અને હવે તો મોજ આવશે, કારણ કે રવિવારમાં પાકું પણ થઈ જશે અને અમને હવે દર શનિવારે પ્રવૃત્તિ કરાવશે. અને શુક્રવારે અમારી પીટી હોય, પણ આજ અમારી પીટી કેન્સલ થઈ ગઈ, કારણ કે ગ્રાઉન્ડ છે ધૂળનું અને ધૂળમાં આવ્યો ફૂલ વરસાદ. વરસાદ આવીને થઈ ગયું બધું ભીનું અને ગારો આવી ગયો, એટલે ગારો આવી ગયો જેના કારણે હવે અમારી પીટી કેન્સલ થઈ અને બધાનું મૂડ ખરાબ થઈ ગયું. અને અમારે આજ ટાઈમ ટેબલ આવ્યું છે કે કયા વારે કયો નાસ્તો લઈ જવાનો. જે સોમવારે ઇડલી ઢોસા અથવા ગમે સાઉથ ઇન્ડિયન ફૂડ અને ઘરનો નાસ્તો પણ ચાલે ગમે ત્યારે. શનિવારે મમ્મીની પસંદગીનું જે લઈ જવાનું. શુક્રવારે આપણે શુક્રવારે હા મમરા લઈ જવાના અને મંગળવારે ચણા ને મગ ને એવું લઈ જવાનું. બુધવારે ભાત કાં પછી ગમે ઘરનું કંઈક વસ્તુ તમે લાવો એ પણ ચાલે, એવું લઈ જવાનું. અને ગુરુવાર તો લઈ જવાનું છે તમારે ગુરુવારે આ પૌવા બટેકા, તો ગુરુવારે પૌવા બટેકા લઈ જવાના. એવી રીતે જ અમારું ટાઈમ ટેબલ છે જેનું અમે પાલન કરવાના છીએ. અને મેં આવું મોસમ જોયો વાદળાવાળો અને એકદમ સાંજનો, જેમાં તમે જોઈ શકો છો એકદમ મસ્ત વાદળા છે. એવો મોસમ જોઈને મને ધાબા પર જવાનું મન થઈ ગયું, તો હું આવી ગયો છું અત્યારે ટહેલવા ધાબા ઉપર. તો કાલ છે આપણા શ્રી રામની રામધૂન અને આપણે જે છે હનુમાનજી, ત્યાં આપણે રોજ ભજન બેસે છે અને ત્યાં હશે બટુક ભોજન. એટલે આપણે બટુક ભોજનની જો કદાચ નિશાળથી વહેલા આવી જઈને બટુક ભોજનની મુલાકાત થાય તો હું વ્લોગ બનાવીશ, અને જો ન થાય તો આપણે હજી એક વ્લોગ લાવશી. અને સોમવારે છે આપણે ટેસ્ટ, તો એની પણ મારી તૈયારી કરવાની છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો પક્ષી પણ એના ઘરે જાય છે, બધા પક્ષી વયા વહી ગયા હતા. અને ધાંગધ્રા તો બહુ વરસાદ છે, તો અત્યારે અહીંયા બહુ ધોરા ધોરા વાદળા આવી ગયા છે, તમે જોઈ શકો છો દૂર દૂર.
ત્યાં વાદળા આવી ગયા છે અને હવે અમારે સ્કૂલમાં એવું જ માની લેવાનું છે કે આજે રજા, કાલે રજા અને પરમદી પણ રજા. એટલે આજનું હોમવર્ક તમે કાલ કે પરમદી કરો, બધું હાલશે. અને કોકવાર તો શુક્રવારે પણ રજા આવે છે, એટલે તો ડાયરેક્ટ ટ્રિપલ રજા. એટલે શનિવારની પ્રવૃત્તિ કરાવે એટલે એ ગણાય નહીં. અને રવિવાર અને શુક્રવાર જ્યારે હશે રજા છે તેની જો કદાચ જો. હા, વાતાવરણ પણ ખૂબ સરસ છે અને આપણા સિંબાબેન પણ આપણા ઘરે દૂધ પીવા આવી ગયા હતા અને અત્યારે પણ એ આપણા ઘરે છે. અને આપણી લાદી બહુ પલળી ગઈ છે, જેના કારણે લપસવાની પૂરી સંભાવના રહે અને પગ હોય આપણા ગારાવાળા, જેના કારણે આવા નિશાન પણ થઈ જાય છે ગારાવાળા. તો તમે જોઈ શકો છો વાદળામાં સૂર્ય દાદા છુપાઈ ગયા. તો આજના માટે આટલું હવે આપણા સાટું ઠીક છે. તો ચાલો હવે કરીએ આગળની મુલાકાત. હાલો મિત્રો, તો મને શાક રોટલી ખાવાનું મૂડ નહોતું, તે મેં મારી મમ્મીએ મારા સાથે બનાવ્યા છે બટેકા પૌવા, એટલે મેં અત્યારે બટેકા પૌવાની છાશ ખાઈ રહ્યો છું. તો તમે જેને જેને બટેકા પૌવા ભાવતા હોય તે મને કમેન્ટમાં જરૂર મોકલે અને જેને બટેકા પૌવા ભાવે તે મારી સાથે ખાવા પણ આવી જાય. અને મારી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.